સૌ પ્રથમ તમને જય શ્રી રામ. આજના આ વિડીયોમાં હું તમને જણાવવાનો છું ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનની નોટિફિકેશન કેવી રીતના બંધ કરવી. હા મિત્રો, તમે પણ ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનની નોટિફિકેશન બંધ કરવા માંગો છો તો આ વિડીયો તમારા માટે. તો ચાલો આપણે વિડીયો પર આગળ વધીએ. હું તમને ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન નોટિફિકેશન બંધ કરવાના બે સ્ટેપ બતાવીશ. કોઈ પણ એક સ્ટેપની મદદથી તમે નોટિફિકેશન બંધ કરી શકો છો. તો ચાલો આપણે વિડીયોને શરૂ કરીએ. સૌપ્રથમ તમારા મોબાઈલમાં સેટિંગ એપ્લિકેશનને ઓપન કરી લેવાનું છે. સેટિંગ એપ્લિકેશનને ઓપન કર્યા પછી આગળ આવું પેજ આવશે, તો તમારે થોડા નીચે જવાનું છે. નીચે ગયા પછી તમારે એપ પર ક્લિક કરી દેવાનું છે. એપ પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ આવશે, તો તમારે અહીંયા સી ઓલ એપ પર ક્લિક કરી દેવાનું છે. જેવા તમે સી ઓલ એપ પર ક્લિક કરશો ત્યારે તમારે જેટલા પણ એપ્લિકેશનો હશે એ બધા એપ્લિકેશનો અહીં બતાવશે. તો તમારે ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનને શોધી લેવાનું છે. ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશનને શોધ્યા પછી તમારે એપ્લિકેશન પર ક્લિક કરી દેવાનું છે. એ એપ્લિકેશન પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ આવશે, તો તમારે નંબર 1 પર ક્લિક કરી દેવાનું છે, નોટિફિકેશન. જેવા તમે એના પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ આવશે. તમે જોઈ શકો છો નંબર 1 પર લખેલું છે ઓલ ઇન્સ્ટાગ્રામ નોટિફિકેશન. તો તમારે આ બટનને બંધ કરી દેવાનું છે. આ બટનને બંધ કર્યા પછી તમને ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન એક પણ નોટિફિકેશન નહીં મળે. હવે આપણે વાત કરીશું સ્ટેપ નંબર 2. તમારા મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન પર લાંબા સમય સુધી ક્લિક કરીને રાખવાનું છે. જેવા તમે ક્લિક કરીને રાખશો લાંબા સમય સુધી ત્યારે આગળ આવું પેજ ખુલશે, તો તમારે નંબર 2 પર ક્લિક કરી દેવાનું છે, એપ ઇન્ફો. જેવા તમે એપ ઇન્ફો પર ક્લિક કરશો ત્યારે આગળ આવું પેજ આવશે અને તમારા મોબાઈલમાં ગુજરાતી ભાષા છે તો તમારા મોબાઈલમાં એપ્લિકેશન માહિતી લખાઈને આવશે. એના પર ક્લિક કર્યા પછી આગળ આવું પેજ આવશે, તો તમારે અહીંયા નોટિફિકેશન પર ક્લિક કરી દેવાનું છે. નોટિફિકેશન પર ક્લિક કર્યા પછી આવું પેજ આવશે, તો તમારે નંબર 1 વાળું બટન બંધ કરી દેવાનું છે. આ બટનને બંધ કર્યા પછી તમને એક પણ ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન નોટિફિકેશન નહીં મળે. આવી જ રીતે તમે પણ તમારા મોબાઈલમાં ઇન્સ્ટાગ્રામ એપ્લિકેશન નોટિફિકેશન બંધ કરી શકો છો. આ વિડીયો તમને મદદરૂપ લાગ્યો હોય તો વિડીયોને લાઇક કરજો. અન્ય આવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.